દૈનિક બાઈબલના વાંચનો. તારીખ બીજી નવેમ્બર બે હજાર પચીસ, સામાન્ય કાળના એકત્રીસમા અઠવાડિયાનો રવિવાર. આજે માતા ધર્મસભા સર્વ સદ્ગત ભક્તોની સ્મૃતિનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન જ્ઞાનવાણીના ગ્રંથમાંથી, બીજું વાંચન રોમ પર સંત પાઉલનો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન જ્ઞાનવાણીના ગ્રંથમાંથી, અધ્યાય ત્રણ, કલમ એકથી નવ. પણ ધર્મભીરુ લોકોના પ્રાણ તો ઈશ્વરના હાથમાં છે, તેમને કોઈ યાતના અડે એમ નથી. અજ્ઞાનીઓને મન તો તેઓ મરી પરવાર્યા હતા. લોકોએ એમના મોતને આફતરૂપ લેખ્યું. લોકો તો માની બેઠા કે તેઓ આપણી વચ્ચેથી ગયા એટલે એમનો સર્વનાશ થયો છે, પણ તેઓ તો સુખ શાંતિમાં છે, કારણ લોકોની નજરમાં તેમને શિક્ષા થઈ લાગે. તેમ છતાં તેમની અમરતાની આશા પાકી છે. થોડી શિક્ષા પછી તેમને ભારે આશીર્વાદ મળનાર છે. ઈશ્વરે તેમની કસોટી કરી છે અને તેઓ તેના થવાને લાયક સિદ્ધ થયા છે. સોનાને અગ્નિમાં તાવે તેમ ઈશ્વરે તેમને તાવી જોયા છે અને વેદી ઉપર ધરાવેલા હવિના જેવા તેઓ સ્વીકારપાત્ર નીવડ્યા છે. કયામતને દિવસે તેઓ ખોપરાઓમાં ઉડતા તણખાની પેઠે ઝબકી ઉઠશે. પ્રજાઓ પર તેઓ રાજ્ય કરશે, રાષ્ટ્રોનું તેઓ શાસન કરશે અને તેમનો રાજા સદા સર્વદા પ્રભુ રહેશે. એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે, કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન રોમના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, અધ્યાય છ, કલમ ત્રણથી નવ. તમને ખબર નથી કે આપણે સૌએ સ્નાન સંસ્કાર દ્વારા ખ્રિસ્ત ઈસુ સાથે સાયુજ્ય સાધ્યું હતું, ત્યારે આપણે તેમના મૃત્યુના પણ સહભાગી થયા હતા? સ્નાન સંસ્કાર દ્વારા મૃત્યુના સહભાગી બનીને આપણે ખ્રિસ્તની સાથે દફન થયા હતા, જેથી તેઓ જેમ પરમપિતાના મહિમાના પ્રભાવથી પુનર્જીવન પામ્યા હતા તેમ આપણે પણ નવજીવનને પંથે પગલાં માંડીએ. આપણે તેમના મૃત્યુમાં જો સહભાગી થયા હતા તો તેમના પુનર્જીવનમાં પણ આપણે સહભાગી થવાના જ. આપણે જાણીએ છીએ કે આપણી જૂની પુરાણી પ્રકૃતિ તો ઈસુની સાથે વધસ્તંભે જડાઈ ગઈ છે, જેથી આપણામાંનો પાપી પિંડ નાશ પામે અને આપણે હવે પાપના ગુલામ ન રહીએ, કારણ જે મરી ગયો તેનો પાપ સાથેનો સંબંધ પૂરો થયો. પણ આપણે જો ખ્રિસ્ત સાથે મર્યા છીએ તો આપણને ખાતરી છે કે આપણે ખ્રિસ્ત સાથે જીવીશું પણ ખરા. આપણે જાણીએ છીએ કે મરેલામાંથી પુનર્જીવન પામેલા ખ્રિસ્ત હવે મરનાર નથી, તેમના ઉપર મૃત્યુને હવે કોઈ અખત્યાર નથી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી અધ્યાય બાવીસ, કલમ તેત્રીસ અને ઓગણચાલીસથી તેતાલીસ. સિમોને જવાબ આપ્યો, પ્રભુ, આપની સાથે હું જેલમાં કે મૃત્યુના મુખમાં પણ આવવા તૈયાર છું. પછી ઈસુ બહાર નીકળ્યા અને પોતાની હંમેશની ટેવ મુજબ જૈતુન પહાડ ઉપર ગયા. તેમના શિષ્યો પણ તેમની સાથે ગયા. તે ઠેકાણે પહોંચ્યા પછી તેમણે શિષ્યોને કહ્યું, પ્રાર્થના કરો કે તમે કસોટીમાંથી પાર ઉતરો. પછી તેમનાથી એક ખેતરવા દૂર જઈ ઘૂંટણીએ પડી તેમણે પ્રાર્થના કરવા માંડી, હે પિતા, જો તારી ઈચ્છા હોય તો મારી આગળથી આ પ્યાલો લઈ લે, તેમ છતાં મારી નહીં પણ તારી ઈચ્છા પૂર્ણ થાવ. ત્યારે સ્વર્ગના એક દેવદૂતે ઈસુને દર્શન દીધા અને તેમને બળ આપ્યું.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.